નહીં. અને તમારા કેટલાય જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે માંડ માંડ મનુષ્ય જન્મ મળે, નહીતર તો 84 લાખ યોની, ભલે આપણે ગણી નથી, પણ નજર કરો તો જીવ માત્રમાં તમારી હાજરી છે દરેક જગ્યાએ. 18 બાર વનસ્પતિ જેને કહીએ એમાંય પણ તમારી હાજરી છે, છે ને છે જ તે. કોઈ જગ્યાએ એવી નથી જ્યાં તમે ન હો. એટલે આ બધા જન્મ તમે લઈ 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 પછી છેલ્લે ક્યાં આવ્યા? માનવ શરીર. આમાં કંઈક હજી અધૂરું રહીએ. પરમાત્માએ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ શારીરિક વિશેષણ તો આપ્યા, પણ છતાંય હજી આપણામાં કંઈક અધૂરું રહીએ છે. એ અધૂરું પૂરું કરવા માટે થઈ અને આપણે સદગુરુ પરમાત્માની પાસે જવું પડે છે. અને જો એમ નામ થઈ જતું હોય તો આવા ઉજાગરા કરવા, સમય બગાડવો એ કોઈને પોસાતું નથી. કરોડપતિ માણસ થઈ જાય પણ છતાંય એનામાં કંઈક અધૂરું છે, પૂરું કોઈને થતું નથી. પૂરું તો કોને થાય કે જે સદગુરુ ચરણે ગયો છે અને સદગુરુના દરબારની અંદર જઈ અને જ્યાં અખંડ ભંડાર ભર્યા છે. સદગુરુનો દરબાર એવો છે કે એના ભંડાર એવા ભર્યા છે કે જેમાં કોઈની કાંઈ ખૂટે નહીં એવા. તો શેનો ભંડાર ભર્યો છે? કે ગુરુ પ્રતાપે સો ઘર પાયો, જ્યાં ભક્તિ મુક્તિ કા ભંડારા. કરોડપતિ થઈ જાય પણ મુક્તિ મળે નહીં. આ દેશનો વડાપ્રધાન બની જાય પણ મુક્તિ મળે નહીં. આ વિશ્વનો નેતા બની જાય પણ મુક્તિ મળે નહીં. મુક્તિ તો ક્યાં મળે? કે કોઈ સંતના ચરણમાં જાઓ તો જ મુક્તિ મળે, નહીતર મળે ને. કેમ કે આ 84 લાખ યોની ફરતા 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 માનવ શરીર મળ્યું ને તોય આ ક્યાંક નો ક્યાંક બંધાણેલો છે. કોઈને પૂછવાની જરૂર નથી આપણે બીજાને, પોતાને પૂછી લેવું, હું ક્યાંક બંધાણો છું કે નહીં? કોઈ આમ એમ કે ભાઈ ના, હું મુક્ત છું, કહી શકે? ક્યાંક નો ક્યાંક, ક્યાંક નો ક્યાંક જે મુક્તિની વાતો કરે છે ને એ પણ ક્યાંક બંધાણ છે. હું એમ તો હું મુક્ત છું, મને મુક્તિ મળી ગઈ, પણ છતાંય હું ક્યાંક બંધાણો છું. ક્યાં બંધાણો છું?
કોઈ શિષ્યની પડી નથી, કાંઈ સેલા કરવાની પડી નથી. મને અહીંયા બોલવા બેહાડો તોય ભલે, ન બોલવા બેહાડો તોય ભલે, એની કાંઈ પડી નથી. મારી વાત સાંભળો તોય ભલે, ન સાંભળો તોય ભલે, એની કાંઈ પડી નથી. બધી જગ્યાએથી મુક્ત છે, પણ એક જ જગ્યાએ બંધાયેલો છે કે સદગુરુના વચનમાં. એટલે એ વચનમાં જે બંધાયો છે ને એને કોઈ દી ઊની આંચ આવે નહીં. જેમ આપણા ઘરે એક પ્રાણી હોય, રખડતું હોય દાંત મોરડા વગર, તો એને બધા પરવા મારે, કારણ કે એનું કામ શું હોય? સીંડા પાડવાનું. વાતું તમે સવારે કરી લો, નહીં તો શું છે કે અમે સુઈ જઈએ, કારણ કે અમારો ટાઈમ બગડે.
ના, કોઈ વાત નહીં.
પણ જેના માથે ધણી હોય અને કદાચ ભૂલે ચૂકે કોકના ખેતરમાં વહી ગયું હોય ને, તો ગોવિંદભાઈના ખેતરમાં ગયું હોય તો ગોવિંદભાઈ એ લઈ અને મારા ઘર સુધી મૂકી જાય.
હવે
બાપુ, આ તમારો બળદ છે ને એને હાંસવીને રાખજો કાલથી, એ માર ન ખાય.
હા ભાઈ, હા, વાડી આવી.
અને રેઢિયા ઢોર હોય ને એ માર ખાય. કેમ? આપણી જે વર્તી જે રહી એ રેઢિયા ઢોર જેવી હોય તો એને કાયમ માર ખાવી પડે. નો માર ખાવી હોય તો ક્યાંક બંધાઈ જાવ એના ગમે એ જગ્યાએ. પણ બંધાવવું હોય તો એવી જગ્યાએ બંધાઈ જાવ કે એક વાર બંધાણા પછી ફરી વાર ક્યાંક બંધાવવું ન હોય. નકર આજ ગુરુ કર્યા તો કાલે ઓલી બીજો મળે તો એ વાત ખોટી થાય. એટલે ઓલી બીજો ગુરુ કર્યો, ત્રીજે થાય ત્રીજો મળે, તારી વાત ખોટી થાય. કારણ કેટલા મંત્ર, કેટલા શબ્દની માળા આપી? કે 4 શબ્દ. કે ચારે નો મેળ આવે, 100 શબ્દનો મંત્ર હોવો જોઈએ. એ વળી બીજો 100 વાળા પાસે જાય, ત્યાંથી લઈ આવે. કેટલા શબ્દનો મંત્ર આપે? 100 શબ્દ. એટલે નો મેળ આવે તો કે 9 ભાગમાં વેચીને તને સમજાઈને હમુરામો કરવો પડે. ત્યારે બીજો મળે, નવે નો મેળ આવે તો કે આખું વિશ્વ લઈ કરી નાખી ત્યાં જ આવવું જોઈએ. આવું આ એક પછી એક, એક પછી એક વધારતા જાય અને આને છે ને માયા જાળની માયા વધારે ને વધારે વધારે ને વધારે ખેંચવા જાય.
તો મનને સ્થિરતા ન હોય તો થાય.
એટલે મહાપુરુષ કહે છે કે જેમ જેમ છૂટવા કરે તેમ તેમ આ જીવ બંધાય, એ આપ બળે છૂટે નહીં, જોડે સદગુરુ રાય. જો સદગુરુ મળે, ગુરુ નહીં. ગુરુ અને સદગુરુમાં ફેર છે. ગુરુ એટલે ક્યાંક બાંધે એને ગુરુ કહેવાય. આટલી માળાઓ કરજે રોજ તું, પુણ્ય રહેજે, બીજ રહેજે, પુણ્ય કરજે, દાન કરજે, તીર્થ કરવા જાજે, કાંઈક ના કાંઈક, કાંઈક ના કાંઈક દંડિકા આપી દે, આને ગુરુ કહેવાય. સદગુરુ તમામ પ્રકારના બંધનમાંથી જે છોડાવે ને એને સદગુરુ કહેવાય. કારણ કે તું જેથી જન્મ્યો તેથી મુક્ત હતો. ખબર હતી કે મારી મારા પેટમાં જન્મ્યો હતો, ફલાણા કુળમાં જન્મ્યો હતી, ખબર હતી? હું ભાઈ તરીકે જન્મ્યો છું, ભાઈ તરીકે જન્મ્યો છું, ખબર હતી? આ દેશમાં જન્મ્યો છું, બીજા દેશમાં જન્મ્યો, કાંઈ ખબર હતી? કોઈ ખબર નહીં. ફક્ત ને ફક્ત બ્રહ્મ સ્વરૂપ જ હતો. જેથી આ જન્મ આ જગતમાં આવે છે ને, ફક્ત એ કેવલ બ્રહ્મ જ હતો. અને પછી તો ધીરે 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 આપણે બધા કુદરતી માલપા જે બ્રહ્મ હતો ને, એની માલપા કંઈક હેરફેર કરવાનો. 100% શુદ્ધ સોનું જ હતું. હવે ગેટનું કે ને, પછી એમાં ઘાટ કરાવવા ગયા ને, એટલે રેણ નાખી, 2% ઘટાઈ ગયું, એટલે 22 કેરેટ થઈ ગયું.